અને હવે વાત મોરબીની. મોરબીથી હળવદ સુધીનો રસ્તો બનાવવામાં મોટું કૌભાંડ થયું હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ લગાવાયો છે. ઘૂંટુ ગામ પાસે હાલમાં ચાલી રહેલી કોન્ટ્રાક્ટરની કામગીરીમાં લોટ પાણીને લાકડા એવું કામ કરવામાં આવતું હોવાનું ગ્રામજનોનો આક્ષેપ છે. રસ્તા અને ડ્રેનેજ સહિતની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપની સાથે લોકોએ હાઈવે પર ચક્કાજામ કરી દીધો. બે કલાક સુધી હાઈવે બંધ રહેતા ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ, જેના પગલે માર્ગ મકાન વિભાગના અધિકારી તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા. લોકોની માંગણી મુજબ કામ કરવાની ખાતરી આપતા આખરે લોકોએ રસ્તો ખુલ્લો કરી આપ્યો હતો.
ગામના જે અત્યારે રોડનું કામ ચાલુ છે એમાં ગટરનું કામ તો એકદમ હાવ નબળું છે. વાહન માથે ટપે એટલે બસ દઈને બેસી જાય, હાલતા ભૂવા પડે છે. તો આવા કામ વિકાસના કરવા હોય તો અમારે આવા કામ ઘૂંટુ ગામને જોતા નથી. અમારી માંગણી શરૂઆતથી હતી કે ભાઈ બંને બાજુ સર્વિસ રોડ, બે નાલા, તો એ તો અમને કઈ જવાબ જ નથી દેતા. અમે અનેક વાર રજૂઆત કરેલી. બે હજાર બાવીસમાં મુખ્યમંત્રીને લેટર લખેલો હતો કે ભાઈ અમને સર્વિસ રોડ ને બે નાલા, પંદર હજારની વસ્તીમાં જો અમને એક ઝીણકૂક નાલું ત્રણ મીટરનું આપે તો અમારા આખા ગામનો વ્યવહાર અમારે કેવી રીતે કરવો?
એને દસ થી બાર હજારની વસ્તી છે, બે વચ્ચો વચ્ચ રોડ નીકળે ગામ વચ્ચે, અને આ કામ રહ્યું ને નબળું કામ થાય. મેન વસ્તુ એ કે કામ કાયદેસર કરો, જે પ્રમાણે થતું હોય એ રીતે, કે આજે દસ વરા આને કઈ થાય નહીં, દસ પંદર વરા આ હાવ કામ નબળું કરે, લોટ પાણી ને લાકડા કરે, એ વ્યવસ્થિત કરો, ઈમાનદારીથી કામ કરો. અને જી જેટલો સર્વિસ રોડ સાઈડમાં જોતો હોય, બે જણા બે ગાડી તરવી શકે, ફોર વ્હીલ જાતી આવતી, આમાં એક ગાડી નો નીકળે. ને પેલા નાલું મૂક્યું હોય, નાલું અમે ગાડી વારવી હોય, લાંબી ગાડી હોય તો વરે જ નહીં. પંદર દસ ફૂટના રસ્તામાં ગાડી બે વરે, અમે કોઈ દી ન વરે. કાયદેસર પ્લાનિંગ પ્રમાણે કામ થવું જોઈએ.
અમારે રોડ જોઈ એકદમ, અને સાઈડમાં ત્રીસ ત્રીસ ફૂટ જગ્યા જોઈ, બે કોઈ અંડર પ્લસ જોઈ. અમારે રસ્તા રોડ અમારે એકદમ ક્લીન જોઈ, પાણી કાયમ જોઈ, પાણીનો નિકાલ જોઈ. ગામમાં પાણી આવડું મોટું ગામ હે, ક્યાંય નિકાલ નથી પાણીનો. બધા માટલું માણા ગામ જાય છે, વરસાદ પાણી થાય એટલે બધું વરસાદ પાણી ભર્યું રહે અમારે અહીંયા. નાલું, ખાસ નાલું જોઈએ અમારે ગામમાં.
અત્યારે નાલું તૂટી ગયું છે, નાલું દેતા નથી. સર્વિસ રોડ ખાલી સિંગલ પટ્ટીનો કરીને મૂકી દીધો છે. વચ્ચે ગમે એટલા ખાડા પડ્યા ને કોઈ પણ ભાવ પૂછતું નથી, પાણી છાંટતા નથી. આખું ગામ ટાઈમમાં રહે. આ એટલી ધૂળ ઉડે કે વાંહે બાઇક વાળો હોય કે એને કાંઈ દેખાય નહીં, એક્સિડન્ટ થવાનો ભય રહે. ચાર પાંચ જણાને અહીંયા સ્લીપ ખાઈને મોટરસાયકલ હાથ ભાંગી ગયા.
તમે રાતે જોવો છોકરા જાતા હોય તો નાલામાં ગરી જાય તો આ અને હમણે એક્સિડન્ટ થયું હતું અને ઈ જ ભાઈ અહીંયા ફેલ થઈ ગયા, તો અમારે શું જોવાનું? તમે સર્વિસ રોડ કાઢી દ્યો અને અમને નાલા આપી દ્યો. અને તમને એમ કહેવા માંગી કે આ કામ તમે સારા કરો.
કારણ કે એકવાર ગટર તૂટી ગઈ હતી એટલે અમે આવેદન આપ્યું હતું કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને, આરએનડી વિભાગને, બધાને આવેદન આપ્યા હતા. તે પછી ત્રણ દિવસે જે જ્યાં ગટર બનાવી છે ને એ ગટર કાલ સાંજે છ વાગે તૂટી ગઈ અને એમાં એક બાઇક વાળાનો અકસ્માત થયો અને એને હેને થોડું જ હજુ છોલછાલ થયું. અને આ હે ને આ ભ્રષ્ટાચાર વાળું કામ અમારે જોતું નથી.
આટલા બધા વાહન હોય તો એની પાસે રોડને દબાણ તો આવશે ને, તો કામ કેવું હોવું જોઈએ ગામમાં? બધા જ રોડ છે એ કેવા હોવા જોઈએ? તો જ્યાં પ્રશાસનને ખબર પડવી જોઈએ કે જ્યાં વાહનનું આટલું અવર જવર હોય ત્યાં છે એ કામ મજબૂત થવું જોઈએ. એક તો સાથે પોળા રોડ બને છે, પણ આવન જવન માટે આટલી પબ્લિકને છે ને એ કેટલું સહન કરવું પડે? પ્રશાસનનું એજ્યુકેશન જાય છે ક્યાં?
બે ત્રણ માંગણીઓ હતી કે જેમાં સર્વિસ રોડ જે બાજુમાં આપ્યો છે સાડા ત્રણ મીટરનો, એમાં સત્વરે ડામરની કામગીરી પૂર્ણ કરવામાં આવે. પછી બીજો એક મુદ્દો હતો કે જ્યાં મેઇન ઘુંટુ ગામમાં જ્યાં આપણે પેસેન્જર અવર જવર માટે પીયુપી સજેસ્ટ કર્યું છે, ત્યાં તેઓની માગણી પ્રમાણે વીયુપીની જરૂરિયાત હોય તથા ગામજનો અવર જવર બંને સાઈડ કરી શકે તે માટે વીયુપીની એમની માગણી હતી. તે બી અમે એમને આશ્વાસન આપ્યું છે કે એ બી એમનું જે છે ડિઝાઇન પ્રમાણે અમે કન્સલ્ટન્ટ પ્રમાણે ડિઝાઇન કરાવીને એ કરાવવામાં આવશે. ત્રીજી માંગણી એ લોકોની એવી હતી કે જે માર્ગ મકાન વિભાગની સંપાદિત જગ્યા જે છે ત્રીસ મીટરની, એમાં જે આવતું દબાણ હોય એ દૂર કરવાની હતી. તો એમાં જે મધ્યરેખાથી બંને બાજુની ત્રીસ ત્રીસ મીટરની જગ્યા, પંદર પંદર મીટરની જગ્યા છે, ટોટલ ત્રીસ મીટરની, એમાં જે રસ્તા માટેની જેટલી જરૂરિયાત મુજબની જે દબાણ હતા એ દૂર કરવામાં આવેલા છે.